તો કેમ છો મારા કલેજાઓ? બધા મજામાં જ હશે ને મજામાં જ રહેવાનું. તો આજે તો આપણે સાંજના કેટલા સાડા પાંચ વાગી ગયા ત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો, કેમ કે નવરા નહોતા. બીજી બી ચેનલ મેં વીડિયો મેળવાનું, એડિટ કરવાનું, એટલે બ્લોગ નહોતો આવતો, પણ હવે રેગ્યુલર આવશે. લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. ને આજે તમને બતાડું આજે હું શું કામ કરવાનો છું શું નહીં, બધો નજારો મિત્રો બતાડું, કેમ કે સાંજેનો સમય થઈ ગયો છે એટલા માટે કામ તો કરવી જરૂરી છે. મિત્રો વાતાવરણ તમે પાછળ જુઓ કેટલું મસ્ત છે ને ચારે બાજુ મકાઈ મકાઈ. હું તમને બતાડું ચારે બાજુનો નજારો, તો જોઈ લો. આ જુઓ ચારે બાજુ મકાઈ કેટલું મસ્ત મિત્રો, ચારે બાજુ મકાઈ મકાઈ જોઈ લો. કેમ કેમ ચારે બાજુ મકાઈ મિત્રો. વસમાં ઘર આપણું મિત્રો, જોઈ લો આ છે આપણું ઘર ને ચારે બાજુ મકાઈ. શું કરીએ, પણ બીક તો લાગે મિત્રો રાતે, પણ આપણે ઘરની બહાર તો નહીં નીકળીએ કારણ કે રાતે કંઈ કામ નહીં, એટલે બીક તો લાગે, પણ શું કરવાનું મિત્રો. ને આજે તો આપણે હું તમને બતાડું અહીંયા આગળ આ છે આપણું ખાટલો અને અહીં સૂઈ રહેલા. અને આ છે પાણીનો દીકરો, હમણાં પાણી ભરવા જવા કરું પણ થોડી વાર રહીને પછી જવાનો છું મિત્રો. આ જુઓ આપણી ગાય અંદર તમે જોઈ શકો છો, કેમ કે અંદર લાઇટ નથી એટલે તમને ના દેખાય મિત્રો. આ છે આપણી ગાય બેસી રહી છે, હું તમને આ બતાડું. ને આ જુઓ આ પાણી બાણી બધું ભર્યું છે, હમણાં જ મેં પાણી ભર્યું છે. ને હવે તમને બતાડવા લઈ જઉં જામફળી આપણી, હું તમને બતાડું કે જામફળી કેવી થઈ ને કેવી નહીં. તો જોઈ લો મિત્રો, આ રહી આપણી જામફળી. આ જામફળી ને આંબો, જામફળી ને આંબો બે વસ્તુ છે. ને અહીં આગળ તમને બતાડું આ છે વાલોળિયા ને આ પાછળનો નજારો મિત્રો મારા ઘરનો. આ વાલોળિયા મિત્રો કરેલા છે ને આપણા કપડાં બપડા બધું સૂકી નાખ્યું. ને મિત્રો મકાઈ તો એટલા જ મેં બધી બીજા વિડીયોમાં તમને બતાડું, નાની નાની હતી પણ આવે તો તમે જોઈ શકો છો. આ જુઓ ડોળા બી નીકળી ગયા છે થોડા થોડા, આ લુચ્ચા. આ જુઓ ને હાઈટ જુઓ તો મકાઈની કેટલી બધી વધી ગઈ છે મિત્રો. ને મિત્રો કાલે એવું બનેલું તમે નક્કી નહીં કરી શકો મિત્રો. આની પર સાપ હતો મિત્રો, અહીંયા આગળ રહીને સાપ જતેલો, તમને બતાડું મિત્રો. આ જુઓ અહીંયા આગળ રહીને સાપ જતેલો મિત્રો. મને તો બીક લાગ્યું મિત્રો, કારણ કે હું ઘરે એકલો હતો. ને મિત્રો તમે જોઈ શકો છો આખું ઉપર રહીને જાય મિત્રો, તો ઘર ઉપર આવી જાય એવું મિત્રો, ઘરમાં ઘૂસી જાય સાપ તો શું કરવાનું. હું તો એકલો મિત્રોને આપણે સાપને મરાય નહીં એટલા માટે. પણ મિત્રો એ એને જાતે ઉંદેડા ખાઈને ઓમ નાખી ગયો મિત્રો, ને ઉતરીને એની સાઈડ મિત્રો. ને મિત્રો આવા બ્લોગ જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. ને મળીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય ને જય માતાજી મિત્રો.